પાદરા પોલીસ મથકે સાર્વજનિક ગણેશ મહોત્સવ યોજાયા હતા, જેમાં 7 દિવસનું આતિથ્ય માની દાદાને હર્ષભેર વિદાય આપવામાં આવી હતી. જેમાં પાદરા પોલીસ પરિવારના જવાનો સહપરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે વર્ષોની પરંપરાગત પાદરા પોલીસ સ્ટેશન ખાતે સાર્વજનિક ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. પાદરા ખાતે પોલીસ મથક ખાતે યોજાયેલા ગણેશ મહોત્સવમાં 7 7 દિવસ સુધી શ્રીજીએ આતિથ્ય માન્યું હતું અને પરંપરાગત 7 દિવસે વિસર્જન કરવામાં આવ્યું હતું. પાદરા પોલીસ મથક દ્વારા યોજાયેલા સાર્વજનિક ગણેશ મહોત્સવમાં શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી. પોલીસ સંકુલમાં પોલીસ જવાનો અને જીઆરડી તેમજ હોમગાર્ડ જવાનો દ્વારા પોલીસ પરિવાર દ્વારા ગરબાની રમઝટ બોલાવી હતી અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણે શ્રીજીની શોભાયાત્રામાં જોડાયા હતા. પાદરાના રાજમાર્ગો પર શ્રીજીની ભવ્ય વિસર્જન યાત્રા નીકળી હતી. વાજતે ગાજતે નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. આ પ્રસંગે પોલીસ પરિવાર સાથે પાદરા નગરના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પાદરા પોલીસ મથકના પીઆઈ વી એ ચારણે જાતે તરાપા દ્વારા શ્રીજીનું વિસર્જન કર્યું હતું.
આજ રોજ પાદરા પોલીસ સ્ટેશન દ્વારા ગણપતિ દાદાને વિસર્જનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. વર્ષોથી ઇતિહાસમાંથી પાદરાના ઇતિહાસમાં સૌ પ્રથમ પાદરામાં પોલીસ સ્ટેશનમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. એટલા વર્ષોથી સાતમા દિવસે પાદરા પોલીસ સ્ટેશન દ્વારા અને સ્ટાફ દ્વારા આજ રોજ પાદરા પોલીસ સ્ટેશનના અંગણમાં હર્ષોલ્લાસથી પોતાના સહપરિવાર સાથે આજ રોજ હર્ષોલ્લાસથી ગણપતિ દાદાને ખરેખર પાદરાનો વિદાય કરવામાં આવે છે.
પરંપરાગત રીતે વર્ષોથી સાર્વજનિક ગણપતિ પાદરા પોલીસ સ્ટેશનમાં સ્થાપિત થતા હોય, ચાલુ વર્ષે પણ અમારા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એ ચારણ સાહેબના અધ્યક્ષસ્થાન હેઠળ સાર્વજનિક ગણપતિ અમારા પાદરા પોલીસ સ્ટેશનમાં સ્થાપિત કરેલ અને ગણપતિ 7 દિવસ અમોએ ગણપતિ બંદોબસ્ત તેમજ અન્ય કામગીરીમાં રોકાય હોય તેમ છતાં ગણપતિ દાદાની સેવા પૂજામાં ટાઈમ કાઢી અને 7 દિવસ અમોએ ગણપતિ રાખેલા છે. અને આજરોજ ગણપતિ દાદાનું ધામધૂમથી અને સર્વ પોલીસ તેમજ આજુબાજુના આગેવાનો, વડીલો, અમારા પીઆઈ સાહેબ શ્રી સર્વે ગરબા તેમજ તેમને ગણપતિ દાદા ગરબા તેમજ અન્ય રીતે સારી રીતે કથા પૂજન કરી ગણપતિ દાદાનું આજરોજ વિસર્જન કરવામાં આવે છે.